ભારતીય જનતા પાર્ટીના જુઝારુ નેતા, પાયાના પથ્થર અને જનસંઘી નેતા, માજી નગરપતિ, ભુજ નગરપાલિકાના મંગલદાસ માહેશ્વરીની પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભુજમાં આવેલી તેમની પ્રતિમાને હારારોપણ કરી ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, પરિવારના સભ્યોએ શ્રદ્ધાંજલિ આપી હતી. મંગલ માહેશ્વરીની 42મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવીએ જણાવ્યું હતું કે તેમના સિદ્ધાંતો, કામ કરવાની પદ્ધતિ આજના સમયમાં પક્ષના કાર્યકરોને પ્રેરણા મળે એ જ સાચી શ્રદ્ધાંજલિ ગણાશે અને તેમણે કરેલા કાર્યોને પક્ષ તથા ભુજ શહેરના નાગરિકો ક્યારેય નહીં ભૂલે તેવું કહ્યું હતું.
સ્વર્ગસ્થ મંગલભાઈ માહેશ્વરીની 43મી પુણ્યતિથિ છે. સ્વમંગલભાઈ જનસંઘને વખતથી ભારતીય જનતા પક્ષના એક જુઝારુ નેતા હતા. ભુજ નગરપાલિકાના પણ તેઓ પ્રમુખ રહી ચૂક્યા છે. ત્યારે આજે સમગ્ર ભુજ નગરપાલિકા, ભુજના શહેરીજનો દ્વારા, તેમના પરિવાર દ્વારા તેમની પ્રતિમાને હારારોપણ કરી અને સ્વમંગલભાઈને અંજલિ અર્પણ કરેલ છે. સાથે સાથે મંગલભાઈના જે સિદ્ધાંતો હતા, મંગલભાઈની જે કામ કરવાની પદ્ધતિ હતી, એને અનુસરીને આજના ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓને પ્રેરણા મળે એ જ આજના દિવસે શ્રી મંગલભાઈની સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. મંગલભાઈના જીવન પથ પર ચાલવાની પરમાત્મા સૌને શક્તિ આપે, સાથે સાથે તેમના પરમ આત્માને ઈશ્વર પરમ શાંતિ આપે એવી જ આજના દિવસે પ્રાર્થના સહ વંદન.